મહીસાગર જિલ્લામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને પશ્ચિમ બંગાળમાં થઈ રહેલી હિંસા રોકવા માટે અને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાદવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તાજેતરમાં પશ્ચિમ બંગાળમાં વકફ કાયદા અને યુસીસીને લઈને વિરોધ ચાલી રહ્યો છે અને જેમાં હિંસા ભડકી ઉઠી છે. ખાસ કરીને પશ્ચિમ બંગાળમાં જે તોફાનો થઈ રહ્યા છે તેમાં હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે અને જેના કારણે હિન્દુ પરિવારો હવે પશ્ચિમ બંગાળમાંથી હિજરત કરી રહ્યા છે. આ પ્રકારની જ્યારે પરિસ્થિતિ હોય અને તેવામાં પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જી આ પરિસ્થિતિ પર કાબુ મેળવવામાં, હિંસા રોકવામાં નિષ્ફળ સાબિત થતા હોય તો મમતા બેનર્જી રાજીનામું આપે અને પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે તેવી માંગ સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના આગેવાનો દ્વારા મહીસાગર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળની મહીસાગર જિલ્લાની માંગ છે કે પશ્ચિમ બંગાળની સરકારે હિન્દુ સમાજ પર અત્યાચાર અને હત્યાનો આ સરકાર વિધર્મી કટ્ટરવાદીઓને છૂટો દોર આપ્યો છે, તો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળની માંગ છે કે પશ્ચિમ બંગાળની સરકારને તાત્કાલિક બરખાસ્ત કરે અને રાષ્ટ્રપતિ શાસન લાગુ કરે એવી અમારી માંગ કેન્દ્ર સરકાર અને રાષ્ટ્રપતિને છે. મારું નામ પટેલ કમલેશ કુમાર રણછોડભાઈ, મહીસાગર જિલ્લા હિન્દુ વિશ્વ પરિષદ અધ્યક્ષ.